સુરત આરટીઓ દ્વારા ઓવરલોડેડ વાહનો સામે કડક હાથે કામગીરી હાથ ધરાઈ છે. આ અભિયાનમાં આરટીઓના આઠ ઇન્સ્પેક્ટર તથા આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરની ટીમ જોડાઈ હતી.
શહેરમાં ટ્રાફિક POLICE અને આરટીઓ દ્વારા સમયાંતરે ટ્રાફિક નિયમના પાલન નહીં કરતા વાહન ચાલકો પર કાર્યવાહી કરવામાં આવતી રહે છે અને હાલ સુરત આરટીઓ દ્વારા ઓવરલોડેડ વાહનો સામે કડક હાથે કામગીરી હાથ ધરાઈ છે. આ અભિયાનમાં આરટીઓના આઠ ઇન્સ્પેક્ટર તથા આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરની ટીમ જોડાઈ હતી. સુરત આરટીઓએ તારીખ પહેલી મે થી પંદર મે સુધી શરૂ કરેલા અભિયાનમાં નાના મોટા ઓવરલોડેડ વાહનો પર કાર્યવાહી કરી હતી. સાથે સોથી વધુ વાહનોને ચલણ ઇસ્યુ કર્યા હતા અને સત્યાવીસથી વધારે વાહનોને દંડની કાર્યવાહી કરી છે. કુલ મળી એકત્રીસ લાખથી વધુની રકમનો દંડ આરટીઓ દ્વારા વસૂલ કરવામાં આવ્યો છે.
સર, આરટીઓ દ્વારા એક ડ્રાઈવ ઓવરલોડિંગ દ્વારા ચલાવવામાં આવે છે, શું છે આ પૂરી વિગત સર, અને કેટલા વાહનો જપ્ત કરવામાં આવે છે?
આપ જાણો છો એમ માન્ય કમિશનર સાહેબની સૂચના અન્વયે ખૂબ સઘન ઝુંબેશ ચલાવી રહ્યા છીએ. આરટીઓ કચેરીના તમામ ઇન્સ્પેક્ટરશ્રીઓ અને આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરશ્રીઓની ટીમો અત્યારે ફિલ્ડમાં જઈ અને ગાડી સામે દંડનીય કાર્યવાહી કરી રહી છે, જેમાં ખાસ કરીને સોથી વધુ ચલણ ઇસ્યુ થયા છે, જેમાં જે લોકોનો કોઈનો ટેક્સ બાકી હોય અથવા ઓવરલોડ હોય અથવા ઓવર ડાયમેન્શનમાં હોય અથવા એની સામે અન્ય કોઈ મોટર વ્હીકલની કલમનો જો ભંગ થતો હોય તો તેની સામે યોગ્ય રીતે એની કાર્યવાહી કરવામાં ચાલુમાં છે. વધુમાં આપને જણાવું તો લગભગ સત્યાવીસથી વધુ જેટલા વાહનો ડિટેન કરવામાં આવે છે અને આ ટીમ દ્વારા આજ દિન સુધીમાં લગભગ એકત્રીસ લાખથી વધુનો દંડનીય કાર્યવાહી કરીને એનો મેમોની રકમ એમાં વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સર, આ મહિને કેટલા આવા ડ્રાઈવ ચલાવવામાં આવશે, આગળ કેટલું કાર્યવાહી કરવામાં આવશે?
આ મહિનામાં સતત ડ્રાઈવ કરવાની સરકારશ્રીની સૂચના છે અને આ બાબતે માનનીય કમિશનર સાહેબ વીસી માધ્યમમાં પણ એમાં જરૂરી માર્ગદર્શન આપી રહ્યા છે અને એના અનુસંધાને અમે અમારા ઇન્સ્પેક્ટરશ્રીઓને પણ એ બાબતે માહિતગાર કર્યા છે. વધુમાં આપને જણાવું કે અમારી ટીમ દ્વારા વિવિધ જગ્યાએ રેન્ડમલી અલગ અલગ પોકેટમાં જઈ અને આ પ્રકારની એક કામગીરી કરવામાં આવી રહી છે.
સાહેબ, જે વાહનો પકડાયા હતા એમાંથી દંડ ભરી વાહનો પરત પણ ગયા છે?
હા, જે લોકો વાહનનો પોતાનો દંડ ભરી દીધો છે એ વાહનો યોગ્ય રીતે રકમ ભરી અને પછી અહીંથી ડિટેનમાંથી મુક્તિ આપવામાં આવે છે.